વાત કરીએ, ચોમાસા પૂર્વે જ અમદાવાદના રસ્તાઓ પર ગાબડા પડવાનું શરૂ થઈ ગયું છે. રામદેવ ટેકરા ચાર રસ્તા પરથી પસાર થતું ટેન્કર ખાડામાં ફસાઈ ગયું. રસ્તો બેસી જતા ટેન્કરનો એક તરફનો ભાગ જમીનમાં દબાઈ ગયો. ટેન્કરને બહાર કાઢવા માટે બે ક્રેન મંગાવવામાં આવી. થોડા સમય પૂર્વે ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ખાડો પૂરવામાં નબળી કામગીરી કરવામાં આવતા જમીન બેસી ગઈ છે. આ ઘટના બાદ બેરિકેટિંગ કરવામાં આવ્યું છે.
Ahmedabad શહેરમાં 1 જૂન બાદ ખોદકામ બંધ કરવાની સૂચનાનું પાલન ન થતું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે, જેનું પરિણામ આજે સવારે અમદાવાદના રામદેવનગર ચાર રસ્તા પર જોવા મળ્યું, જ્યાં આગળ સિમેન્ટનું મિક્સર જે પસાર થઈ રહ્યું હતું તે આ ચાર રસ્તા ઉપર ફસાઈ ગયું અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. હાલ અમે એ જગ્યા પર ઉપસ્થિત છીએ કે જ્યાં આગળ આ મિક્સર છે તે ફસાયું હતું. રામદેવ મંદિર, રામદેવ પીર ના ટેકરા પાસે આવેલ રામઝરૂખા મંદિર છે અને વહેલી સવારે અહીંયા આગળથી આ મિક્સર પસાર થઈ રહ્યું હતું. માનવામાં આવી રહ્યું છે કે જે વ્હાઇટ ટોપિંગ રોડ જોધપુર વિસ્તારમાં બની રહ્યો છે ત્યાં આગળ અથવા કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આ જે મિક્સર છે તે જઈ રહ્યું હતું અને તે વખતે તેનું ડ્રાઈવર સાઈડનું જે ટ્રકનું પૈડું છે તે અહીંયા આગળ ફસાઈ ગયું હતું, જેના કારણે અત્યારે કોર્પોરેશન તરફથી બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. પણ સતત આપવામાં આવતી સૂચનાઓ, તેની સાથે જીપીએમસી એક્ટની અમલવારીના ક્યાંય પણ પાલન નથી થતા, તેના કારણે થઈને Ahmedabad શહેરના રોડ રસ્તા બારે મહિના સુધી ખોદેલા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. અને 1 જૂન સુધીમાં શહેરના તમામ ખોદકામ બંધ કરવાની જાહેરાત વચ્ચે પણ શહેરમાં અલગ અલગ સ્થળો પર જે ખોદકામ કરવામાં આવી રહ્યા છે તેમાં ભારે વાહનો અત્યારે ફસાતા જોવા મળી રહ્યા છે. આખો રોડ અહીંયા આગળ તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. જોકે આ ડમ્પર જે મિક્સર છે તેને કાઢવા માટે બે ક્રેનની મદદ પણ લેવામાં આવી અને તે બાદ તેને અહીંયા આગળથી હટાવવામાં પણ આવ્યું છે. પણ ચિંતાજનક પરિસ્થિતિ વરસાદમાં સામે આવશે, જ્યારે અલગ અલગ સ્થળો પર જે ખોદકામ કરવામાં આવ્યા છે તે નિયત સમય પૂર્ણ નહીં થાય અને તેના કારણે થઈને જે વાહન ચાલકો અને નાગરિકો છે તેમને ભોગવવાનો વારો આવશે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.